Thank you. Thank you. આપનું નામ શું છે અને ક્યાંથી આવી રહ્યા છો રમેશભાઈ દલાભાઈ ગારી ગામ પીપળી દુધિયા તાલુકો લીપડા જિલ્લા ધાહો થી આવે છે પગપાળા પ્રવાસ અમારા લોકો સો યુવાનો સાથે અમે આવી રહ્યા છીએ રણછોડજી રણછોટ ની મંદિરમાં આજે ધજા આવ્યા ચઢાવ્યા આ ધધા ચઢાપુર આ નવા વર્ષ થી પુનમને ધજા ચઢાવવા માટે અમે આવ્યા છીએ શું ભગવાન પાસે આશીર્વાદ આ ભગવાન રાજા રણછોડ આખા સમાજ નું હિત સારું થાય એના માટે અમે આ ધજા ચઢાવીએ છીએ તમને કેવા અનુભવ છે ભગવાનના ભગવાન પર પૂરી શ્રદ્ધા છે અને ધારેલું કામ કાલે ઠાકોર અમારું પાર પાડે છે thank yeah. you ધામધૂમથી કરવામાં આવે છે ભક્તો લાખો ની સંખ્યા માં ભગવાન ના દર્શન માટે આવે છે આજના પૂનમ નો એક વિશેષ મહિમા છે કારણ કે ભગવાન આ દિવસે ગુજરાત ને કરવા થી ડાકોર પધાર્યા અને તે ભક્ત સાથે આવ્યા એટલે કહેવાય છે અપાર કરગવાન ભક્ત તત્પરા ભગવાન ભક્ત ને થઈ અને આ દિવસે ડાકોર ના ખેડા જિલ્લાને પાવન કર્યો અને ભગવાન અહીંયા પધાર્યા એટલા માટે આ દિવસની ઉજવણી ખૂબ જ સુંદર રીતે કરવામાં આવે છે મંદિરને સુંદર રીતે શણગારવામાં આવે છે તેમજ શ્રીજી મહારાજને પણ સુંદર આભૂષણોથી સુસજ્જ કરી અને ભક્તોના દર્શન માટે તૈયાર કરવામાં આવે છે અને ભક્તોને ભગવાન ખૂબ જ આશીર્વાદ આપે છે એટલા માટે આ દિવસ નો ખૂબ જ અનેરો મહિમા છે ભક્તો દર્શન કરે છે આશીર્વાદ માંગે છે અને પૂરા વર્ષ ની અંદર ભગવાન ને કહે છે કે અમને સુખ શાંતિ સમૃદ્ધિ પ્રદાન કરજો એવા આશીર્વાદ આજે કારતક સુદ પૂનમે લોકો ભક્તો ભગવાન જોડે માંગે છે અને ભક્તોનો એ આશીર્વાદ આપી ભગવાન પણ ખૂબ જ આનંદ ઉત્સાહ અનુભવે છે જય રમજ